આજ સવારથી તમે શું કર્યું એ તો કહો. કેવો રહ્યો આજનો દિવસ?
કેવો રહ્યો એટલે નોકરી ગયા ના આયા, એમાં શું નવું હોય?
તમે કોઈ લેડીઝને લઈને ક્યાંય નીકળ્યા હતા?
ના, કોઈએ કઈ કીધું તને? હું કોઈને લઈને નહીં ગયો.
મારા બેનપણીનો ફોન આવ્યો હતો તો કે તને ને જીજાજીને હમણાં મેં બાઇક ઉપર જોયા હતા. હું તો ઘરે હતી, તો તમે કોને લઈને નીકળ્યા હતા?
અરે હું નહીં આવું, હું તો આખો દિવસ નોકરી હતો.
એ એવું કહેતી હતી કે તે તો દુપટ્ટો બાંધ્યો હતો અને તમે બંને એટલી ઉતાવળમાં હતા ને કે મારા સામું એ ના જોયું. અને તમે કહો, તમે કોના એટલી બધી ઉતાવળમાં લઈને નીકળ્યા હતા?
અરે હા, એક તો મારે મોડું થતું હતું ને પાછા રિયા ભાભી મળી ગયા કે મને બસ સ્ટેન્ડ મૂકી જાઓ, મારે મોડું થાય છે. તેમને મૂકવા ગયો, પછી હું નોકરી ગયો.
તમારે ક્યાં એટલું બધું ડાયું થવાનું જ આવે છે? રિક્ષામાં ના જતી રે? રિક્ષામાં નહીં તો ચાલતી જતી રે, અમે નહીં જતા?
અરે એ રિક્ષાની રાહ જોઈને જ ઊભા હતા, પણ એમને કીધું કે મારે મોડું થાય છે, તો મેં કીધું ચલો તમને ઉતારી જાઉં હું.
એને મોડું થતું હતું તો તમારે મોડું નતું થતું? અને મેં કીધું હોય ને કે મને ઉતારી જાવ ને, તો કે ના, મારે મોડું થાય છે.
હવે હું કોઈને કોઈ દિવસ નહીં લઈ જાઉં ક્યાંય, બરોબર? કેમ કે દુનિયા કાયમ ઊંધું સમજે છે.
દુનિયા કઈ ઊંધું નહીં હમતી, તમે છો જ ઊંધા. તમે તો પોતાની ખુદની આબરૂ કાઢો. અને જે દિવસ હું જોઈ જઈશ ને એ દિવસ હું તમને સીધા કરું છું કે નહીં.
આમ કોઈ દિવસ કોઈ ધ્યાન ના રાખે અને આમ કોકને લઈને નીકળ્યા આવીએ ને એ દિવસે જ જોઈ જાય.